નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ ગરબાડા નેશનલ હાઇવે પર ગરબાડા આઝાદ ચોકડી નજીક રખડતા પશુધનના ત્રાસથી વાહન ચાલકો પરેશાન બન્યા છે, ત્યારે પશુધનની અડફેટે નાના મોટા અકસ્માત થવાની ભીતિ પણ રહેલી છે. દાહોદ ગરબાડા વચ્ચે પસાર થતા નેશનલ હાઇવે નંબર 56 પર ગરબાડા ખાતે આઝાદ ચોકડી નજીક રખડતા પશુધનના ત્રાસથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાઇવે ઉપર રખડતા પશુધન અડીંગો જમાવતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યારેક તો રખડતા પશુધન રસ્તા વચ્ચે અડીંગો જમાવીને બેસી જતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાતા હોય છે, તો બીજી તરફ હાઇવે ઉપર રખડતા પશુધનની અડફેટે નાના મોટા અકસ્માતો થવાની ભીતિ પણ રહેલી છે. ત્યારે આવા રખડતા પશુધનો વાહન ચાલકો માટે જોખમરૂપ સાબિત થઈ રહ્યા છે. થોડા દિવસ અગાઉ દાહોદ ગરબાડા નેશનલ હાઇવે ઉપર પશુધનની અડફેટે બાઇક ચાલકોના અકસ્માત થવાના બનાવો પણ બની ચૂક્યા છે.